મને તો એવું લાગે છે બાઇક મૂકીને હું ચાલીને જાઉં ને તો સેફ છું.
આપણે માવલી જે ભીલવણિયા રોડ હમણાં નવો બનાવ્યો છે એ ખૂબ ખરાબ થઈ ગયો છે. મોટા મોટા હાઈવા છરકે છે અહીંયાથી અને ચોમાસાની અંદર એટલી બધી તકલીફ પડી છે. અને હમણાં રિપેરિંગ થયું, તમે જુઓ કેવું રિપેરિંગ થયું છે. મોટા મોટા ખાલી પથરા નાખ્યા છે. ગાડીઓ, વાહનો, સ્કૂટરો કોઈને સરકવાની અહીંયા શાંતિ નહીં, બધાને બહુ તકલીફ થાય છે. અમારું માવલી ગામ છે. માવલી ગામમાંથી લગભગ 30એક છોકરાઓ ટ્રાન્સપોર્ટેશન કરીને અહીંયા કાશીપુરા ભણવા આવે છે, પણ એમનું વાહન પણ જઈ શકતું નથી, એટલો ખરાબ રસ્તો થઈ ગયો છે. અને બીજો એક અમારે એ જ પ્રશ્ન છે આ બાજુનો ભાકા કોસિંદ્રાવાળો, એ રસ્તો ઠેર ઠેર ખરાબ થઈ ગયો છે. એના ખાડા વચ્ચે પૂરેલા, પણ પાછા ચોમાસાની અંદરના વરસાદ છેક સુધી પડ્યો એમાં પાછા ખરાબ જ થઈ ગયો છે. એટલે વાહન વ્યવહારને અમારે ખૂબ નુકસાન થાય છે, બાઇકોવાળા પડે છે, તકલીફ છે. આ રસ્તા જેમ બને એમ વહેલા રિપેર કરે તો બહુ સારી વાત છે.
હા, કાશીપુરા ગામનો વતની છું. મારું નામ પારુલભાઈ પટેલ. કોસિંદ્રા કાશીપુરા રોડની, કોસિંદ્રાથી ભાખા રોડની એટલી હાલત ખરાબ છે ને, આગળ જાઓ ને અહીંથી કદાચ થોડું જશો ને 2-2 ફૂટના ખાડા છે. મારી પોતાની ફોર વ્હીલ છે, બોનેટ નીચે ઘસાય છે. અને તમે માનો નહીં, અમને જ એમઆરઆઈ કરાયો છે, મારા મણકા L5 ને L4 વચ્ચે ગાદી ખસી ગઈ છે આ રોડ ઉપર જવાથી. સરકાર કહે છે બહુ સારું કામ કરીએ, સારું કામ કરીએ, ભાઈ કંઈ ધ્યાન આપવું જોઈએ ને.
ચાલીને આવવા.
રોડ જો તમે, મને તો એવું લાગે છે બાઇક મૂકીને હું ચાલીને જાઉં ને તો સેફ છું. અત્યારે ફોર વ્હીલ કે બાઇક કરતો ચાલીને જાય ને તો માણસ સેફ છે આ રોડ ઉપર.
ભાખા તરફ જે રોડ જાય છે એ રોડ એટલો ખરાબ થઈ ગયો છે, ત્યાં આગળ એટલા બધા ખાડા ટેકરા થઈ ગયા છે કે આપણે બાઇક કે ફોર વ્હીલ લઈને જવું હોય ને તો બહુ મોટી સમસ્યા ઊભી થાય એવી છે. પણ પ્લસ વિદ્યાર્થીઓને અવર જવર માટે કોઈક સાધન કે બસની પણ સુવિધાઓ જે આવતી હતી એ પણ હવે બંધ થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓને પણ બહુ સમસ્યાઓ ઊભી થાય છે. પ્લસ અમારો જે માવલી ભીલવાનિયાથી નસવાડી તરફ જે જતો રોડ છે એમના 3થી 4 મહિનામાં જ બનેલો છે, પણ એ રોડ પણ એટલો બધો ખરાબ થઈ ગયેલો છે ને ત્યાં આગળ માણસને ચાલતા જવું હોય ને તે પણ બહુ સમસ્યા ઊભી.